જૂનાગઢમાંથી ચરસના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા. સાસણ નજીક એસઓજીએ ઝડપી પાડ્યો ચરસનો જથ્થો, જેમાં નેવું પોઈન્ટ નવ ગ્રામ ચરસના જથ્થા સાથે બે શખ્સોને દબોચવામાં આવ્યા. માંગરોળના સલીમ પંજા અને શકીલ જેઠવા ઝડપાયા છે, જેમાં ચરસનો જથ્થો, મોબાઈલ, બાઇક, રોકડ મળી કુલ કિંમત રૂપિયા ચુમ્માલીસ હજાર ચારસો પિસ્તાલીસનો મુદ્દામાલ ઝડપાયો છે. બંને શખ્સોને ઝડપી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.